મારું નામ જાડેજા શિવભા દશરથજી, ગામ રામવાવ, તાલુકો રાપર. આજે ગૌચર જમીનને આંદોલનને એક મહિનોને દસ દિવસ થયા છે અને પચાણભાઈ મારા મિત્ર અને કેવી મોઢેરા સાહેબે વીસ દીની બાંયધરી આપી હતી, સોમવારે પૂર્ણ થાય છે. કારણ કે એ લોકોએ જે બાંયધરી લીધી એ પ્રમાણે વીસ દીમાં કાંઈ કામગીરી ચાલુ કરી નથી અને વારંવાર ડીઆરએલનું નામ પણ લે છે. અને સોમવારથી હું પણ આ ગૌચર જમીન ખાલી નહીં થાય ત્યાં સુધી હડક જ રહેવાનો છું, નથી તો કોઈથી ડરવાનો. અને રામવાવની ગૌચર ખાલી કરાવીને જ રહીશ. અને ડીઆરએલ વારે પહેલી વખત માપણી કરી હતી ગલત, અને બીજી વખત માપણીમાં આજ પચીસ દિવસ કાઢી નાખ્યા. બીજી વખત રામવાવના પૈસા પાસઠ પાસઠ હજાર ભરાણા અને બે કલાક આવીને માપણી માર્કિંગ પથ્થર ખોડી પાછા ભાગી જાય, વરી બાકી રાખે, વરી ત્રણ ચારે દી આવે. હવે પણ સોમવારથી હું કહું જ છું કે સોમવારથી ફ્રૂટ પણ મૂકી દઈશ, કેમ કે છઠ્ઠી વાર આ બાંયધરી આપી અને આ બાંયધરીમાં અધિકારીઓ ખોટા જ પડતા જાય છે, ઘૂમરે ચડાવતા જાય છે. ગૌચર જમીન જે ખાલી કરવાની છે એ કરતા નથી અને ખોટી બાંયધરી આપી. બાંયધરીનો લેખિત પણ મારા કણે પડ્યો છે હાલનો. અને મને પણ કાંઈ થયું હવે, કારણ કે એક મહિનો ને દસ દિવસ થયા છે, હવે મને કાંઈ થયું તો એની જવાબદારી ટોટલ વહીવટી તંત્રની રહેશે અને ડીઆરએલની પણ એટલી ને એટલી રહેશે. ડીઆરએલના લીધે કામગીરી હજી ધીમી બંધ પડેલી છે, ધીમી ગતિએ મતલબમાં હાલે છે. અને અગાઉ પણ હું કહી ચૂક્યો કે એકવાર પંદર તારીખના મેં આત્મવિલોપ જ્યારે કર્યું ત્યારે એકવારના ડીઆરએલ વાળા કાઢવા આવ્યા હતા, ત્રણ દુકાનો કાઢી હતી. અત્યારે ત્રણ ચાર દુકાનો અને એક મિલ કાઢી છે, વાડિયામાં કાંઈ પણ હટાયું નથી. અને અત્યારે જે માપણીની સીટમાં રાજકારણીના કહેવાથી ડીઆરએલ વાળા દેસાઈ સાહેબ, એમના ઉપર પણ હું કહું છું કે હવે મને સોમવાર પછી કાંઈ થયું તો કચ્છ વહીવટી તંત્ર, ડીઆરએલ વાળા અને રાપર વહીવટદાર એ બધાની પણ જવાબદારી રહેશે. અને બીજે નંબરમાં કે જે અત્યારે ખાસ કરીને જે ટીડિયા સાહેબ આવ્યા એ સાચી કામગીરી કરવા માંગે છે, પણ પાછળ બીજા અધિકારીઓ આમાં મળેલા છે એવું મને લાગે છે. કારણ કે ગૌચર જમીન ખાલી નથી કરતા એનું કારણ જ છે કે અમુક રિશ્વત આમાં લીધેલ છે, ઘૂમરે ચડાવે છે ખોટા. અને આ ગૌચર જમીન સોમવાર સુધીમાં ખાલી નહીં કરે તો સોમવારથી જે મને બાંયધરીમાં એ ત્રણ વખત ફ્રૂટ ખવડાયો અને ત્રણે ત્રણ વખતની એની બાંયધરી ખોટી પડી છે. મને પણ હું સોમવારથી સાંજના ચાર વાગ્યા પછી ફ્રૂટે પણ મૂકી દઈશ. એની ટોટલ જવાબદારી રાપર વહીવટદારની રહેશે. આમાં ઘડીક તલાટી બદલી જાય, ઘડીક ટીડીયા સાહેબ બીજા આવે, હું આવે. અત્યારે જ રહ્યા એમને મારી ખાસ વિનંતી છે કે સાચા રાપર તાલુકામાં પહેલી વખત આવા ટીડીયા સાહેબ આવ્યા છે અને એમને રાજકારણી કામ સાચો કરવા દે, વચ્ચે કોઈ નડગતરૂપી થાય નહીં. અને રામવાવ ગામના જે ઘૂમરે ચડતા હતા કે પિસ્તાલીસ એકરને પચાસ પચાસ એકર જ ગૌચર છે, છસો એકર પૂરી ગૌચર જમીન અત્યારે જે પથ્થર ખોડાતા જાય એમાં આપણાને પણ દેખાય છે. અને એ ખાસ કરીને એ લોકોને પણ હું કહું છું કે તમે કહેતા હતા કે ગૌચર જમીન નથી, તો આ ક્યાંથી નીકળી? આ ગૌચર જમીન તાત્કાલિક ધોરણે ખાલી થવી પડે. અને સોમવાર પછી એના વીસ દીની બાંધરી ટીડિયા સાહેબે મને જે આપી હતી એ પૂરી થાય છે. ફ્રૂટને પાણી ચાલુ કરાવે તો મેં અન્ન પણ લીધું નહોતું. અને પછી સોમવાર પછી મને કાંઈ પણ થાય તો એની જવાબદારી રાપર ટોટલ અધિકારીઓની રહેશે, કારણ કે મારા ઉપર એકવાર હુમલો પણ થઈ ચૂક્યો. હાલની તારીખમાં હું ક્યાંય બહારે પણ નથી જતો અને એક દરબારનો દીકરો છું. રામબાવની ગૌચર કાં ખાલી કરાવીશ, કાં મારો મોત આવશે, અને મારો મોત આવે એના જવાબદાર રાપર વહીવટીતંત્ર, કચ્છ વહીવટીતંત્ર અને ડીઆરવાળા રહેશે. જય ગૌ માતા.